માતાજીને જય શ્રી કૃષ્ણ. તો ફરી એકવાર સ્વાગત છે મારા બ્લોગમાં. તો આજે તમારો ભાઈ ફરીથી એક પ્રેન્ક લઈને આવી ગયો છે. તો જો કે ટાઈમ અપ થઈ ગયો છે, જોઈ શકો છો તમે, ટાઈમ પૂરો થઈ ગયો છે. ઓલરેડી મારે નીકળવું છે, લેટ થઈ ગયું છે બહુ, 6:30, કારણ કે 7 વાગે શૂટ નહીં સારું આવે. એટલે ઓય નીકળો જો. તો હા, આજે હા મારી વાઈફને નથી લઈ જતો, કારણ કે આજ ખબર નહીં શું થાય, જાય તો નીકળી.
Gave my trust and it turned on me. Paint my pain in this melody. I'd open up if you loved on me. No one told me about what we could be. I can take you where you wanna be. I can show you things you wanna see. I can show you the man I'll be.
હાલો, હા, ક્યાં પૂગ્યા? હું આ કલ્યાણનગરમાં જ ઊભો છું. હા, તો મિત્રો, મારી યારે જે ભાઈબંધ આવવાનો હતો એનું એક્સિડન્ટ થયું છે, તો એ સીધો હોસ્પિટલે ગયો છે. મારે એને મળવા જવું પડશે. પણ હવે ધક્કો ખાધો છે તો આપણે પ્રેન્ક પૂરો કરીને જઈશું. અને આ પ્રેન્કમાં આ બે ભાઈ મારા સાથ આપશે અને ઓલા ભાઈ જે છે જેની હારે પ્રેન્ક કરવાનો એ ઓલી બાજુ છે, અમે આ સાઈડ ઊભા છે. તો એનો છે ને એક ફોન કરીને બોલાવવાનો, તો એ તારે કરવો પડશે હો, સુનિલ. એની સિસ્ટમ મેં સમજાવી દીધી છે કે હું કરવાનું છે ને હું નહીં. અને જેને આપણે બોલાવવાનો છે એમાં એ મારા મામાનો છોકરો જ થાય છે. અને હાથ રૂમાલે હારે લાવ્યા નથી, પણ મારા બીજા બે ભાઈબંધ છે ને. ભાઈ, તું ભૂલતો નહીં હો મારા ભાઈ. બરોબર સમજાઈ ગયું ને? તારે એને બહાર લઈને આવવાનો, બરોબર? ફોન ઝાટકીને ઓલા બે વ્યા જાય, બાકીનું હું કરી લઈ, બરોબર? તો હાલો મિત્રો, હું હારે આવીશ. તો મિત્રો, હવે એ આમ હાઈટમાં નાનો છે, બાકી ઉંમરમાં નાનો નથી. પણ હવે જોયું ભાઈનું રિએક્શન, રોવા ન માંડે તો સારું છે. મને મારે મારા એક ભાઈબંધે કીધું હતું કે ફોન એને નવો લીધો છે, પણ હવે જોઈએ એનું રિએક્શન કેવો થનથની જાય છે. કારણ કે ભાઈ, દુનિયામાં લગભગ મોસ્ટ ઓફલી બહુ ઓછા એવા લોકો હશે જેને મોબાઈલ પ્રત્યે લાગણી ન હોય. મોબાઈલ પ્રત્યે બધાને લાગણી હોય જ તે. તો ચાલો આપણે કરીએ. એ આ ભટકાડે નહીં તો હારું. એ ભટકાડતા નહીં ભાઈ, ભટકાડતા નહીં. કેમ છે મામા? જો ભાઈ, તો આ પ્રેન્કમાં આટલા જણા મારા હારે ઊભા છે, આટલા જણા મારો સાથ આપવાના છે. અને લેટ બહુ થઈ ગયું છે, તો આપણે સીધા નીકળી. ગાડી આગળ પાછળ લઈને નીકળી ગયા છે. ભાઈ મારી ગાડી લઈ લીધી છે, એક ગાડી આ છે અને એક પાછળ આવે છે. રૂમાલનું કરજો મારે.
જો રૂમાલ છે એટલે જ વાળું.
ક્યાં વાળું? રસ્તા પરથી રૂમાલ બૂસ માર લે એવું કરે. એ તમે જાઓ દો, હાલો. વલ્લભનગરની શેરીની બહાર ઉભા રહો. તું ભાઈ તો બસ જો આ નહીં ઓળખે. ઓળખતા જ નથી. આને ભાઈ, ભાઈ, ગાડી તે ધીરે જાય છે, કોઈને વાગવું નહીં. ફોન પડવો ન જોઈએ. આવ ધીમે ગાડી આવી, તારી વાંહે કોઈ નહીં દોડે. હું બોલ.
હાલો.
તો મિત્રો, એ ભાઈને આ ભાઈ ફોન કરે છે અને ફોન કરીને એને બહાર બોલાવવાનો છે. વિજયભાઈ હતા.
નંબર આવી નંબર આવી ગયો.
હવે આવે છે. આ તું આરામથી ફોન કર. આ ભાઈ એને ફોન કરીને બોલાવે છે અને ભાઈ, મને ત્યાં થોડુંક આમ ધક ધક થાય છે, કારણ કે થોડીક હાઈટ નાની છે, ફોન નવો છે અને ભાઈના ચિત્તર પિત્તર લાલ થઈ જાય. પણ કાંઈ વાંધો નહીં, પછી છેલ્લા આપણે એન્ડમાં કહી જ દેવાનું છે કે ભાઈ પ્રેન્ક કરીએ છે. લે ભાઈ, ફોન કર.
ક્યાં છો?
તો મિત્રો, આપણે આવી ગયા છીએ વલ્લભનગરમાં અને આ અમારા મામાનો છોકરો છે, ફ્રી ફાયર બહુ વધારે પડતો રમે છે. અને તમે કોઈ રમતા હોય તો ભાઈ, તારું શું નામ છે એમાં ફ્રી ફાયર? ફ્રી ફાયરમાં શું નામ હોય? નૈતિક જ. તો ફ્રી ફાયરમાં નૈતિક જ નામ છે, તમે જોઈ લેજો. લઈ તો બતાવી તો. આ બાજુ આ બાજુ. એટલે મારે આવું બધું મૂકવાનું હોય, આ બાજુ ને એટલે હું પાછળથી બતાવું, તું આગળ ઉપર.
લાઈટનો પ્રકાશ મસ્ત આવે.
આમ પાછળ પાછળ, આમ ડાયરેક્ટ ચાલુ કર. ના, ફ્રી ફાયર ચાલુ કરતો. ફ્રી ફાયર ચાલુ કરતો. ના ના, મારો છેલ્લો એન્ડ જે કટકો લેવાનો ને હું પછી કહું ને પછી બંધ કરી દઈએ. આમાં કંઈ ખાસ એવું હોતું નથી ભાઈ, પણ જો તમે રમતા હો અને તમને જો વ્યવસ્થિત રીતે આવડતું હોય તો જ રમવાનું હોય. બાકી આમાં કંઈ ટેક્સ લાગે એવું કંઈ હોય? કોણ હતું?
નંબર પ્લેટ આવી જાય ને કા?
નંબર
બ્લોગ છે બનાવે કેટલા?
ક્યાં જાય?
હા, બાજુ કે બાજુ
જાય જાય છેલ્લા.
કે બાજુ તે જોયો?
હા, બધું.
વિડીયો બંધ કરી દે. તો મિત્રો, આ ભાઈનો ફોન અહીંથી લઈને જતા રહ્યા છે અને ફોન કરે છે, ડાયરેક્ટ આવ્યા અને સીધો ફોન ઝટીને વી ગયા. ફોન કર. કયો ફોન હતો? કેટલાનો ફોન હતો?
15.
અરે અહીંયાથી ભઈલા, આ ભાઈ ઓલા પણ
ભલે લઈ જાય.
એ આમ નહીં, પણ ભઈલા, તું તાર પપ્પાને હું જવાબ આપી? હું કે બંધ થઈ જાય?
હપ્તા ચાલુ એટલે અત્યારે એવો જ છે કોઈ.
કેમેરા છે ના ઘણા ભાઈ.
છે.
આ કેમેરા ચેક કરેલ. અરે અહીંયા બેઠા હતા, મોબાઈલ એક ભાઈ છે ને, આ ભાઈનો ઝટકીને બી આવી ગયો.
અત્યારે 2 મિનિટ પહેલા.
બે મિનિટ જ થઈ.
ગાડીમાં હતા.
હાલો, હું ફોન કરું, થોડો સિસ્ટમ હાલે. હા હો ને, મેં ક્યાં કીધું તું?
નંબર કેટલા?
એક કામ કરો, અહીંયા વહી આવો, કલ્યાણનગરમાં વહી આવો.
આ પેલી ને બીજી ને ત્રીજી ત્રણ.
તમારે ઘર પાસે ત્યાં આવી આવો.
ચાલુ જ હોય ને.
અમને નથી ખબર ચાલુ.
ત્રણ નંબર, બે નંબરની છેલ્લી.
છેલ્લે વયો જાય, છેલ્લેથી બીજું મકાન છે.
શું નામ છે ભાઈનું? દેવરાજભાઈ. હા, કોડવાડા. હું આવું છું, અહીંયા આવું પડે.
વલ્લભનગરમાંથી.
આ બહારના ગેટ પાસે.
આ બહારનો ગેટ છે ને, અનાજની દુકાન છે ને, ત્યાંથી. ગેટ નથી બહારનો.
પણ બીજાને જોઈને હવે.
આ આમના જોઈ ને.
હલો ભરતભાઈ, એમ કહું, તમે પુણા
કેમેરા ચાલુ નહીં હોય.
વર્દી પહેરી છે ને તમે? હા, આવો ને.
હે
એલા પણ મારો આ નો હોય.
ભાઈ,
બંધ
ઉપર મારો તો
ઘનાભાઈ મળી જાય ને તો ઘનાભાઈ કે ઓલા કેમેરો કે તો થાય.
ડોહી કઈ? હે,
ઘનાભાઈ આવે ને તો થાય, એ ના થાય છે.
એમ નહીં, કઈ ડોહી તરફ કીધું?
આગળ ઓલી નથી ઊભી અહીં લાલ કપડા વાળી.
હવે તે કઈ હાથે કરીને તો નથી ઓલું કરે. હે ભાઈ,
હા, એ ચાલુ થઈ ગયું છે, તો કરી દીધું પછી.
તાર પપ્પા હું તને કાંઈ ન કે,
તારે આ 15,000 નો પૂછ, મેં ઓલા દિવાળી પર લીધો તો ઓપ્પો Y56 22,000 નો પૂછ, મારે એ રીતે થઈ ગયો.
આને આવી રીતે જ ગયો તો. પણ મને એ નથી ખબર કે અહીંયા એવું થાય તો આપણે વળે થોડાક અંદર બે તમારે જાય જ છે આવી રીતે ફોન.
તો
મારે બે વાર ગયેલું આને.
હા, પેલા કયો હતો?
હા ભાઈ,
પેલા મારે ઓપ્પો નો હતો.
હાલો
પણ હપ્તા ચાલુ છે?
આના આના સારું.
હા, કેટલા હપ્તા?
હા, હું હમણાં આવું ભાઈ.
આનો એક જ હપ્તો છે, આ બીજો હપ્તો આવે.
તો લોક થઈ શકે.
હા,
હપ્તો ન ભરવી એટલે બ્લોક થઈ જાય.
ફોન તો કઈ લેવાનો સીધો.
હપ્તો તું ન ભરતો લોક થઈ જાય ને, 3 હપ્તા ન ભરે ને પૈસા બંધ થઈ શકે.
હા, ત્રણ એક હપ્તો બાઉન્સ કરે ને. હા, એક હપ્તો બાઉન્સ કરે, પેનલ્ટી ચડે ને પછી
નહીં નહીં, હપ્તો ન ભરવી ને તો ફોન બંધ કરી દે.
પણ મહિના પૈસા થઈ શકે ને, 1.5 મહિના પછી.
ના એલા, સેમસંગ જોડો હોય આ તો હપ્તો તો હપ્તો નો બોરો એક દિવસ લો.
સેમસંગ, આ સેમસંગ ફાઇનાન્સ એવી હોય
પણ એ હપ્તો મહિના આવે પૈસા થાય ને, હપ્તામાં કેટલી વાર છે?
અહીંયા કઈ કેમેરા નથી.
હે, હપ્તા તારે કેટલી વાર છે?
મારે હજી મારે 21 તારીખે આવે.
તો હજી ઘણી વાર આવતી એક હજી
હા, ભર્યો હજી, આ એક ભર્યો.
તો 1.5 મહિનાની વાર છે.
હા,
1.5 મહિનામાં કેટલું થઈ શકે?
પણ કાંઈ પાછું મેં નહીં મેરું કાંઈ લોક બોક્સ છે કાંઈ
પિન બિન છે કે લોક લોક તો છે.
તો વાંધો નહીં આવે. પણ હવે તાર પપ્પાને કેવું છે
લોક હોતી કે લોક હોતે કે તૂટી કે
બાબાને કેવું તમારા બાબા મને મારશે, એ વાંધો.
એ વાંધો છે બિચારા. મને ખરેખર યાર મને નથી ખબર કે અહીંયા એવું થાય, નહીં તો આપણે માનામાં આપણે અહીંયા ન બે
પોલીસ એ સિસ્ટમ ની થોડી ખબર હશે.
એટલે કોઈના ફોન નથી ચોરી ગયા, મારા જ બે વાર ગયા. એની પેલા મારે જ ગયો, એની પેલા મારે જ ગયો.
બે વાર તારા જ ગયા બિચારા. લે
એની પેલા આજે હું 17,000 નો નવો લેવો હતો ને તો તરત 2 દી માં હા, આવી ને
અહીંથી જ ગયો તો
તો એ મળ્યો હતો કે નહીં? એ ફોન મળ્યો તો પછી આ શું મળતો હવે?
તો ખબર પડે આપણે અંદર બે વાળો યાર, તો ખબર છે મારો ફોન બે ગયો પેલી.
એમને આ શું મળ્યો તો હવે વિચાર કર.
હા, 5 દી માં આ મોબાઈલ લીધો હજી 1.5 મહિનો નથી. આ લીધો ને 1.5 મહિનો નથી.
1.5 મહિનો નથી થઈ જાય તો નવો જ કહેવાય ફોન.
હા, નવો ફોન કેવાય યાર.
આવ નવો લગભગ દોઢ મહિનો એને જ છો હજી પૂરો.
કોને નથી ઉપાડતા ભાઈ?
આ 21 તારીખે હપ્તો પૂરો. હજી 5 તારીખ.
એકવી હમણાં ગઈ, આ પાંચ આવી હજી નથી.
હજી ઓલી એક હપ્તો આવે ને એટલે દોઢ મહિના પછી હજી તો.
7 દિવસ ત્યાં તે હપ્તો ભર્યો.
તો એ કોને નથી ઉપાડતા નથી?
એલા 6 દિવસ છે એલા. તમારું લોકેશન પોલીસ
તાર
ઓકે,
વાળા પોલીસ ચોકી જઈ, તાર નંબર ચાલુ છે, લોકેશન એ લોકો ન ગોતી દી.
ગોતી દે,
હા તો હાલો તો.
હા, પણ કમ્પ્લેટ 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 અત્યારે ન લે ને, 24 કલાક પછી લે ને કમ્પ્લેટ.
લઈ લે ને ગાડી હાલ ને બિચારાને એનો ફોન નો થતો હોય તો. અરે પણ આપણે કઈ તો આપ્યું ને, અત્યારે કમ્પ્લેન તો નાખી દે ને.
ઓલા હાલે કેલા હાલે હાલ બેટા.
એ રાજા ઘરે જા, આવી હમણાં.
હાલે ગલ્લા. એ મારો ફોન લીયો જો.
એ ક્યાં વાગ્યો ભાઈ બધા?
આ જો ને હાથમાં બાર પગમાં આયા.
સોરી મારા ભાઈ, ખરેખર હું ત્યાં નો આવી શકો. હું આની વાટે ઊભો રહ્યો હતો.
લા કોઈ નહીં લોડા.
આને હું ઓલું મારે ઓલું નતું, હું વિડીયો નું કરતો, તમે કીધું પ્રમોશન માટે વિડીયો લેવાનો હતો, એટલે બતાવવાનો હતો ફ્રી ફાયર માટે. આ ભાઈ નો આવ્યો તો કોઈક ફોન લઈને સીધું વી ગયું.
કોઈલા હજી કોઈ ફોન લઈને નહીં.
એમ પપ્પા નો કેતો અત્યારે, એમ પપ્પા નો કે, એમ પપ્પાને કેતો ને ખીજા. હાલ આપણે પોલીસ સ્ટેશન જઈએ. ચલો પોલીસ હાલ તો રોંટા.
એલા હાલે હાલે લે લે લાવો. ભલે રોય. ચાલો કર દો એલા. એલા એ લોડો આગળ ભૂંડા લગાડી દે.
સિલ્વર ચોક આપણે જ્યાં ઉભા હતા ને ત્યાં જાવો ને. હા, આ ભાઈબંધ અમારે ફોન વી ગયો. ખરેખર આ ભાઈને દુઃખ થાય છે, મારે વિડીયો ન ઉતારે. લા જા તેરી યાદ ના લે. તારે કઈ કેવું? એ તું કઈ કહી દે વ્લોગમાં, કહી દે લા. બોલ, તને લા કોણ હશે?
હારું હાલે એડવાન્સ લે ને મામા ઓલી લઈ લે ગાંડી.
કોણ હશે? ક્યાંથી ગયો મોબાઈલ તને ખબર?
હાલે હાલે વી આવ્યો માવો.
તું હતો જ નહીં, હું હારે ઊભો હતો. તને ખબર આ ભાઈ છે ને નાનો હતો ને ત્યારે અમે ભેગા થયા હતા. તારો ભાઈ નૈતિક. તો હું તો બ્લોગ ઉતારું, તું જોશો? મારો બ્લોગ નથી જોતો તું? યુટ્યુબમાં નથી જોતો? હું તને બતાવું હમણાં. હું, તારો ભાઈ અને ઓલો સુનિલ અને મારો ભાઈ અમે ઊભા હતા અહીંયા. આવી રીતે જો આવી રીતે ગાડી છે, આમથી એક ભાઈ આવ્યો દોડીને મોબાઈલ ઝટકીને સીધો વી ગયો. ક્યારે લીધો મોબાઈલ? મોબાઈલ ક્યારે લીધો? બે
ત્રીજા મહિનાની 12 તારીખે લીધો.
ત્રીજા મહિને 12 તારીખ, એટલે 3 મહિના થયા.
હે, બીજા મહિને.
મિત્રો, ભાઈના છે ને છક્કા છૂટી ગયા છે, છક્કા. અને એક તો આ લોકો ફોન વાળા ઉપાડતા નથી. ક્યારું એનો ફોન કરું છું, ક્યાં ઊભું રહેવાનું, હું છે હું નહીં. હાલો, ક્યાં ક્યાં ઊભા તમે? અલા, હું પથ્થર ટોકો, એલા ભગાડો. હું આમ જો, હાલો, તમે છે ને ભગાડો બસ, ત્યાં અંદર ઘાલી દો. આમ જો, ઓલો ધૂળનો ઢગલો છે ને, ધૂળનો ઢગલો છે ને, ત્યાં અંદર ગાડી ઘાલી દો, બરોબર? હા, અને આમ જો, હું કહું નહીં ને ત્યાં સુધી છે ને મોટેથી કાઢતા નહીં હો. ત્યાં એક સિસ્ટમ કરવાની, જોઈ બે ના રિએક્શન લઉં હમણાં.
લાલ લાલ શર્ટ વાળો હતો ને, ઈ જ મારી સામું એક જરો જોઈ રહ્યો. આ ધીમી ગાડી પાડી. હોમો નતો. હોમો હતો.
હે ભાઈ?
હોમો છે. લા, હોમો છે, મેં જોજો ભાઈ, એ મોઢું ખોલ્યું હોતા. પછી ખોલ્યું મોઢું ના હવે
જાવા દે, જાવા દે, જે હોય ને એને પકડી લેવું. તો મિત્રો, ચોર મળી ગયો છે. ભાઈ ના કંઈક રિલેટિવ થાય છે, આપણે સીધા જઈને એને પકડવા. પણ ગયા ક્યાં છે?
આમ સીધા આવ્યા આ બાજુ.
એટલે લીવર તો દે.
ફોન પકડતો નહીં.
મને ખબર છે યાર.
ભાઈ નો પ્રેન્ક થઈ ગયો.
ફોન આવ્યો તારામાં હોમિક નો.
ફોન કરાયો. આના બાપા ને આમ મોકલ્યા. એક ઓલા Raghav ની કેમ મેં ગામ ગયા.
હલો હલો,
ફોન કરો પપ્પા.
એટલે વી આના બાપુ ગાળું નહીં ફોન નો કરતો.
હે
બાપા ગાળું નહીં. નહીં, હું કહી દી નહીં. ફોન નો કર પણ.
જો ભાઈ, અરે મારી વાત સાંભળ, જો
કહી દે મળી ગયો, મસ્તી કરતો. હાલો, હા, મળી ગયો એલા, મસ્તી કરતા હતા, બ્લોગ બનાવતા હતા ને એટલે. હા, એલા એ દોસ્તાર હતો. હા, હું આ પાછલા રસ્તે બસ આવું છું ઘરે.
તમારે બેન નામ નથી.
એટલે એ Raghav છે એલા, એ બાબા એ વિડીયો બ્લોગ બનાવે ને એટલે. અમે નીકળી. Bye bye. મને ખબર હતી કે યાદ છે.
ભાઈ તાર જો કેસા મામા, તમને ખોટું લાગ્યું હોય તો સોરી, પણ અમે ખાલી મસ્તી કરતા હતા. મારો મામાનો થાય એટલે હું નહીં મસ્તી કરું તો કોઈ નહીં મસ્તી કરે. ફોન આવી રીતે રસ્તા ઉપર લઈને ઉભો રહે છે એમ કહી દે.
નહીં.
ઊભું રહેવાય ઘરે?
નહીં.
ઊભું રહેવાય?
हेलो गाइस, हम ब्लॉग बना रहे थे, फोन चोरी नहीं हुआ था, वो मेरा दोस्त लेके चला गया था।
હું તાર પપ્પાને હું કહે તું?
फोन चोरी, मेरे पापा को बोले कि फोन चोरी नहीं हुआ था, मेरा दोस्त लेके चला गया था।
તાર પપ્પાને હું કહે? રસ્તામાં લઈને ઊભું રહેવાય?
તમે કઈ બાજુ છો?
नहीं।
હે, અને આ ભાઈનો તો વારો પડી જ જવાનો છે. એના પપ્પા ખરેખર બહુ ગરમ થઈ ગયા છે.
પેટ્રોલ પંપ થી અંદર આપણે જેમ આવીને ઘર પાસે એમ આવો. હા,
હે, તાર પપ્પાને કહેજે મને મારે નહીં હો.
બાપાને પતાઈ દે. નહીં, તાર બાપાને તું પતાઈ દે, મારા બાપાને કહી દે એટલે મસ્તી કરતો હતો.
હે, હું કહી દે હાલ.
આ Raghav મસ્તી કરતા હતા.
એ ખોટું ન લગાડતા, હું વિડીયો બનાવતો તો, હું વિડીયો, સોરી સોરી સોરી, તમને હેરાન
એવું છે કે Raghav હતો એમ.
એમ નહીં.
હું વિડીયો બનાવતો તો એટલે એનો હું હારે ઊભો તો અને મેં
અરે ભાઈ, તું હારે ભલે ઊભો હો, અત્યારે કેવું હોય અમારે ઉપાધિ હોય.
પણ એમ ના ખાલી ફોન ઉપાડીને કીધું હોય ને.
મને ક્યાં તમે ફોન કર્યો?
પણ તારા નંબર જ નથી, મેં તારા બાપુને ફોન કર્યો, મેં કીધું બોલાય, મને કીધું Raghav ને
હા, આને
એ મને ઘસકાવશે હમણાં, આવા હું બનાવો એવું કે મને.
હારે ગયો. હે એમાં હું રાજી એમ નથી કેતો હું.
મેં આ હું આની હારે ક્યારે ઊભો રહું? નહીં તો ફોન વીયો ગયો હોય તો હું આને મૂકીને ન વિયો જાઉં. એમ કે આની હારે અત્યારે હારે કેટલું રેકડો ફોન આટો.
એ ત્રણ સારા ગાડી જવાનું નિરાંતે.
રાવણ માર્યા.
એ વિડીયો બનાવવામાં કોણ કોણ હોમો આ અને એ બધા હતા સુનીલ.
એ ઈ બધાને પૈસા મળે ને સુનિલ ને.
તો આ મારા મામા છે, મામાને થોડુંક ગરમ થઈ ગયા છે. મામા સોરી હો, ખતમ.
હાલો. એલા ના ના, એવું ન હોય.
એમ નહીં, મારે હું કે
વિડીયો જોયો તમે આપણે યુટ્યુબમાં આવશે.
હા,
અત્યારે મારા છોકરાઓનો ઉપાધિ હોય ભાઈ, અત્યારે મારે
શું કહો તમે? હું હોન તેવું ચિંતા નહીં, એકવાર કહી દીધું Raghav હારે છે ભાઈ, ચિંતા નહીં કરવાની.
એમ નહીં કહી દે ને તો પછી મન બીક જ ન હોય.
અત્યારે મારે રાંધવાનું પડ્યું બોલ, અત્યારે કેવા મને ખબર ફાળ પડે.
આપણને એમ કહે ને,
તમને કોણે કીધું?
મને બોલાવો ઓલા
અરે બાર ઓલા કોકે એમ કીધું કે એનો ફોન કોક લઈને વહી ગયો એમ.
ભાઈ ફોન થોડા ઉપાડે પાછા, એટલે આપણે શું થાય?
એટલે
મને કર્યો જ ને તો હું ઉપાડે. જો મારો ફોન છે ને, મારો બીજો ફોન છે ને, એમાં બધાના ફોન આવતા હતા, સ્વિચ ઓફ થઈ ગયો લાગે.
પણ અમારે આ તો કાળો મસાલો ફોન ઉપાડે કે નહીં?
એટલે પણ મારી પાસે ફોન નતો.
તો કોની પાસે
હા, તો આવી ગયો પાછો.
મરી જાવ ને.
અને કે.
હાલે
એ હું મસ્તી કરતો, એને કઈ નો કે મામા, એને કઈ નો કેતા.
હાલ હાલ ઘરે હાલ હાલ
હાલો ઘરે આવો. આને કઈ નો કેતા, હું મસ્તી કરતો.
હાલ.
ફાળ પડે મારા
એ ભણા
ના ના, હાલો ઘરે આવો.
ભાઈ અત્યારે.
ફોન ચોરી થઈ ગયો કે મને નથી ખબર. મેં કીધું પછી મેં કીધું મામા,
Raghav આવ્યો, ફોન ચોરી થઈ ગયો.
મેં કીધું આ Raghav આવ્યો છે, કઈક થયું છે આને. આને એના ભાઈ મૂકી પેલા સન ને લખીને પૂછતો કરો કેવી વારી આને મૂકી. આ ભાઈ આમાં બહુ સપોર્ટ એવો મામા, thank you. આ મામા એ. અને તમે છે ને બીજી વાર કોઈ યાર તમે પ્રેન્ક કરો ને તો તમે ધ્યાન રાખજો કે રોડ ઉપર ફોન લઈને આવી રીતે બેહવાનું નહીં ભાઈ. આમથી એક શીખ મળે. હું કેવું તારું? આ ભાઈને સન ને લખાની મૂકી.
એક જ અડાડી દીધી બિચારાને.
હાલો મામા નીકળો. હાલો હાલો ભાઈ, તું તો હારે જ છો કા?
તો મિત્રો, આજનો બ્લોગ કેવો લાગ્યો કમેન્ટ જરૂરથી કરજો અને બ્લોગને એન્ડ કરી દઈએ. અને એન્ડ કરતા હારે તમને કહી દઉં કે અમે હજી સાંજ પડી છે તો શાંતિથી બેઠા નથી. અહીંયા ટ્રેન ઊભી છે અને અમે અહીંયા ઉત્તરાયણ સ્ટેશન પાસે બેસવા આવ્યા છીએ, કારણ કે ગરમીનું પ્રમાણ બહુ વધારે પડતું છે. તો આજનો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટ જરૂરથી કરજો. તમે આપણી આઈડીમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. તો મળીએ એક નવા એવા બ્લોગમાં. જય માતાજી. અને એક હા ભાઈ, આ વિડીયોથી એક શીખ મળે છે કે રોડ ઉપર ક્યારેય ફોન લઈને તમારે બેસવું નહીં. તો જય માતાજી.